નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા 3000થી 3400, બાબરા 3110થી 3400, વિરમગામ 3355થી 3562, પાટડી 3450થી 3600, સાવરકુંડલા 3000થી 3540, ધાંગધ્રા 3310થી 3602, સમી 3250થી 3600, હિંમતનગર 2000થી 3300, મોરબી 2850થી 3486, ઢીમા 3100થી 3700, હારીજ 3300થી 3665, ડીસા 3051થી 3051, નેનાવા 3051થી 3521, જુનાગઢ 3200થી 3400, બોટાદ 2100થી 3675, ભચાઉ 3400થી 3541, અંજાર 3100થી 3610, હળવદ 3001થી 3595, ધાનેરા 3471થી 3471, માંડલ 3301થી 3647, થરાદ 2700થી 3680, જામનગર 2500થી 3645, જસદણ 3200થી 3570, ગોંડલ 2801થી 3701, વાવ 3300થી 3650, જામજોધપુર 3001થી 3501, પિલુડા 3000થી 3600, જામખંભાળિયા 3100થી 3550, ઊંઝા 3200થી 3895, રાજકોટ 3300થી 3603, રાધનપુર 2905થી 3675, વારાહી 3300થી 3551, વાંકાનેર 3000થી 3630.